નમસ્કાર, હું પ્રકૃતિ પટેલ, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક પેડ માં કે નામ મિશન ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વેબ પોર્ટલ લોન્ચ કરાયું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બે વર્ષમાં વીસ લાખ વૃક્ષોનું વાવેતર કરવા પાંચ જૂનથી વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરી શકાય તે ઉદ્દેશ્યથી એક બેઠક મેયર પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં વિવિધ સેવાભાવી વૃક્ષપ્રેમી સંસ્થાઓ સાથે આયોજિત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રીના એક પેડ માં કે નામ મુહિમ જન આંદોલન બને, નગરવાસીઓ પોતાના ઘરની આજુબાજુ કોમન પ્લોટ વધુમાં વૃક્ષો વાવેતર કરે અને જતન કરે તો જ વર્ષ બે હજાર સિત્તેર સુધીમાં વડોદરા net zero emissions city બની શકે. એક પેડ માં કે નામ મિશન ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વેબ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. વડોદરાવાસીઓ પોતાની જરૂરિયાત મુજબ રોપા છોડની માંગણી કરી શકશે એમ સ્થાયી સમિતિ અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું. Manish Joshi, મૌનનો અહેવાલ.